બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરતા ધાનેરા તાલુકાની જનતામાં ભારે આક્રોશ છે, જેને લઈને 21મી જાન્યુઆરીએ ધાનેરા બંધનું એલાન આપી ધાનેરામાં જન આક્રોશ જનસભા યોજાઈ હતી. તો સુરતને કર્મભૂમિ બનાવનારા ધાનેરાના લોકોએ સુરત કલેક્ટર થકી ગુજરાત સરકારને આવેદનપત્ર આપી ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ કરી છે. બનાસકાંઠામાંથી ધાનેરાના વિભાજન લઈને સુરતમાં ધાનેરાના લોકોએ વિરોધ કર્યો હતો અને સુરત કલેક્ટર કચેરી પહોંચેલા ધાનેરા લોકોએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં ધાનેરા તાલુકાને વાવ થરાદમાં મૂકવામાં આવે છે, તે અંગે ધાનેરાના લોકોમાં ભારે આક્રોશ છે. વહીવટી સરળતાના નામે જિલ્લાનું વિભાજન કર્યાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ ધાનેરા તાલુકો પાલનપુર સાથે અનેક રીતે જોડાયેલો છે. શૈક્ષણિક સંસ્થાઓથી લઈને હોસ્પિટાલિટી અને કામકાજની સરળતા પાલનપુરમાં છે. ખૂબ જ લાંબુ અંતર અને ભારે અગવડતા વાવ થરાદ સાથે ધાનેરા તાલુકાના લોકોને પણ જણાઈ રહી છે. જે અંગે અમે સુરત કલેક્ટરના માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે એટલે કે અમારા ધાનેરાની જનતાની લોક લાગણીને માન આપીને સરકાર પુનઃ વિચાર કરે અને ધાનેરાને બનાસકાંઠામાં જો રાખવામાં આવે, કર્મભૂમિ સુરતમાં વસતા હજારો ધાનેરાવાસીઓની લાગણી સરકારને પહોંચાડવામાં આવે તે માંગ કરી છે. અને જો માંગણી નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાઈ હતી.
તાલુકાની માંગ એટલી જ છે, કારણ કે આરોગ્ય એક મુખ્ય મુદ્દો છે. કોઈ પણ બીમાર થાય તો કોઈ એમ ના કહે કે મારે થરાદ જવું છે, એ બધા એમ જ કે મારે પાલનપુર જવું. કોઈ પણ ભણવું હોય તો ભણતર માટે ગાંધીનગર, પાલનપુર કે અમદાવાદ કહેતું, એ કોઈ એમ ના કહે કે મારે થરાદ જવું છે. અમારે અગર થરાદમાં નાખવું હોય તો એવું શિક્ષણ જે વિદ્યા મંદિર છે, જીડી મોદી છે, બીએલ પારીખ છે, એવી મોટી મોટી કોલેજો, સ્કૂલો અને હોસ્પિટલો બનાવો, પછી અમને લઈ જાઓ. મેઇન વાત એ છે કે અમારે જે સરળ પડે છે, ધાનેરા તાલુકાના અંતરિયાળ ગામો 110 કિલોમીટર, 120 કિલોમીટર પડતા હોય છે, એના માટે જો અમારે થરાદ જવું હોય તો ના પોસિબલ જ નહીં. તો અમને દરેક આગેવાનોને વિનંતી કરીએ છીએ કે અમારે આ આંદોલનને, આ જન આક્રોશના આંદોલનને દિલ્હી સુધી પહોંચાડે અને અમારા ધાનેરા તાલુકાને પાછો બનાસકાંઠામાં લાવે એવી નમ્ર વિનંતી કરીએ.
મારું નામ લાલજીભાઈ પુરોહિત છે. અમે સુરત કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ, કારણ કે આજે બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન કરી દેવામાં આવ્યું છે એ વિભાજન જનતાની લાગણીને અવગણીને કરવામાં આવ્યું છે. એનાથી ધાનેરા તાલુકાની બધી જ પ્રજા રોષે ભરાયેલી છે, એમનામાં ભરપૂર રોષ છે ને એટલા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમને અમારો અધિકાર છે, અમને પાછો આપો.
ધાનેરાના લોકોએ જણાવ્યું હતું કે ધાનેરાની સાચી ઓળખ બનાસ જ છે. બનાસકાંઠા જિલ્લામાં તમામ સુવિધાઓ મળી રહે છે. ભૌગોલિક પરિસ્થિતિએ પણ બનાસકાંઠા જિલ્લા નજીક પડે છે, ત્યારે સરકારે પોતાનો નિર્ણય પાછો ખેંચવો જ પડશે તેમ કહી પ્લેકાર્ડ, બેનરો અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પણ કર્યો હતો. Bureau report, G 24 news.